આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાયા છે સર શું કહેશો જે રીતે મંત્રી મંડળમાં નામ આપવામાં આવ્યા જિલ્લોનાજ ઇલાજ વધુ ખતરનાક થયો આનું ગુજરાતી એવું થયું અગર એક લીટીમાં કેવું હોય તો કે ભારતીય જનતા પાર્ટી એમ માને છે કે અમે દાગી ચાલે બાગી નહીં

સૌના આશ્ચર્ય વચ્ચે જયેશ રાદડિયાને પડતા મૂકવામાં આવ્યા એવી રીતે બીજા કેટલાક નામો હતા જેની વાતો ઘણા સમયથી ચાલતી હતી એ લોકોને પણ પડતા મૂકવામાં અને જેનું ક્યારેય નામ નહોતું ઉચ્ચારાયેલું એ લોકોની પણ એન્ટ્રી થઈ એટલે આ જે રીસફલિંગ જે થયું છે એ પ્રજાની તો છોડો ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ જે છે એની અપેક્ષા અપેક્ષાકૃત બરાબર થયું નથી એટલે હવે તમે એનો ગુજરાતી એટલું છે બેન આવતી કાલ જેટલું વેટેજ આ રીત ને મળવાનું છે મીડિયામાં એટલું જ વેટેજ હવે એના પ્રત્યાઘાતો ને પણ મળશે કારણ કે કેટલીક બાબતો એવી હતી કે લોકો એમ માનતા હતા કે આટલું તો થશે થશે ને થશે જેમ કે જયેશ રાધડિયા નું એન્ટ્રી નિશ્ચિત હતી અલ્પેશ ઠાકોરની નિશ્ચિત હતી હીરા સોલંકી હતા મહેશ કસવાલા હતી ઉદય કાનગઢ હતા અમિત ઠાકર હતા શંકર ચૌધરી હતા ગણપત વસાવા અનિરુદ્ધ દવે કે માલતીબેન આ આ બધા નામમાંથી મોટા ભાગનાની સમાવેશ એટલે હું નામ બોલ્યો છું એમાંથી તો ચાર પાંચ નામ તો એવા હતા કે જે અત્યારે રિપીટ કર્યા એ ન કર્યા હોત તો સમાવેશ કરી શકાયો હોત જેમ કે પ્રફુલભાઈ પાનસરિયા કુંવરજીભાઈ બાવળિયા પરસોત્તમ સોલંકી નરેશ પટેલ ને ખનુ દેસાઈ

મને તો જે મે જેટલા લોકોને અત્યારે ફોન કરીને પૂછ્યું એને કીધું કે કારણ કે મે ફોન કર્યો તો ત્યારે હજી દસ અડધી પોણી કલાક ની રાહ હતી શપથ ગ્રહણની ની એને કીધું કે કદાચ હજી નામ આવશે ખરું પણ આવશે ખરું એવું કીધું પણ કોઈએ એમ ન કીધું કે ન આવે તો ક્યાં ફરક પડતા ભારતીય જનતા પાર્ટી અમને ઘણું બધું આપ્યું છે સહકારી ક્ષેત્રમાં તો ન આવે તો કોઈ ફરક નહી અલબત્ત અમે તો એવું નથી કીધું એ તમે જુઓ તો ખરા લગભગ મેળ પડશે પડશે એનો અર્થ એમ છે કે તમે એવડી મોટી હસ્તી ને રાતના તો છોડો દિવસે પણ અત્યારે શપથ ગ્રહણ ના કલાક સુધી એવી જાણ સુધા નથી કરતા કે તમારું નામ નથી તો એનો અર્થ એમ છે કે તમે બા કાયદા એને એના કદ પ્રમાણે વેચરા હવે કદ પ્રમાણે તમે જે વેચરતા હોય તો આ બધા પોતાના બલબૂતા ઉપર જીતે છે પક્ષની જરૂર છે ઠીક છે પણ એટલું નહીં બગાવતનો સૂર જોવા મળશે કારણ કે વિકલ્પ તૈયાર છે અગાઉના સમયમાં જુદી વાત હતી અત્યારે સ્થિતિ જુદી છે અગાઉ વિકલ્પ નો અત્યારે વિકલ્પ છે અને એ ગજબ વિકલ્પ છે કારણ કે આમાં એવું છે મુશ્કેલ હે ગુજારા તમે ગુસ્સા નહી હતા પ્યાર નહી ભારતીય જનતા પાર્ટીને પ્યાર નથી આવતો એની પાસે નથી એવડું મોટું ભારતીય જનતા પાર્ટી જેવું સંગઠન કે નથી ભારતીય જનતા પાર્ટી જેવા એની પાસે નેતા તો હવે જે પડતા મુકાયા છે એના સમર્થકો અને પડતા એ મુકાયા છે એ નેતાઓ એની પાસે તો વિકલ્પો છે જ અને આપની જાણ કરતા જનતામાં થોડીક જાગૃતિ હમણાં જેની કલ્પના નથી એવા જે પાછા આવી ગયા છે મેદાનમાં પ્રધાનમંડળમાં એ બધા એ પણ શું કે પત્ર લખી લખીને બા કાયદા કીધું હતું ને કુમાર ખાનાની પત્ર લખીને એ છે સંજય કોરડીયા છે બાકીના કેટલાય લોકો એ બા કાયદા પત્ર લખી કીધું તું કે સરકાર વહીવટી તંત્ર તરીકે માનવામાં આવતી એના ખુલાસા પૂછાતા અને જો ખુલાસો સરકો ન કરે તો એની સામે એક્શન કારણ દર્શક નોટિસ આપવામાં આવતી હતી એવું હવે કોઈ આપતા નથી એનો અર્થ એમ છે કે કોઈને અત્યારે એવું નથી પડ્યું કે તમે પણ બે ચાર દિવસ પછી આ ડખો શરૂ થવાનો અને નવો વિકલ્પ છે એટલે અંડરગ્રાઉન્ડ જે ચાલી રહ્યું છે હવે થોડુંક સપાટી ઉપર આવવાનો જી સર અર્જુન મોઢવાડિયા ને લઈને શું કેશો કોંગ્રેસ થી આવ્યા અને સીધા હવે મંત્રી બની રહ્યા છે ના એનું જે આપણે મીડિયા લોકો માન્ય છે એવું નથી એક તો પેલા શક્તિશાળી માણસ તો છે એમાં શંકા નથી નરેન્દ્ર મોદી નો જે દિવસે મધ્યાહેર સૂર્ય તપતો હતો ત્યારે પણ એને પોતાની સીટે બચાવી હતી ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવારો સામે તો એક તો પોતે સક્ષમ છે બીજું એને સો ટકા નરેન્દ્ર મોદી ને હેરાન પરેશાન કરી દે એવા આક્ષેપો કરેલા એમાં કોઈ સંશય નથી અને કોંગ્રેસમાં એની આજીવન કેરિયર રહી છે પણ હવે એ કોંગ્રેસ નથી લીધા હાઈકમાન્ડ ને ગમું છે લીધા છે અને ભારતીય જનતા પાર્ટીમાં હવે જે અમુક લોકો જે છે એ હવે બગાવત કરી શકે એવી ક્ષમતા એનામાં રહી નથી કારણ કે તેઓ શ્રી લાભાર્થી છે ખાલી સપોર્ટ કે એવા નથી લાભાર્થી છે વિવિધ પ્રકારે એને લાભ મેળવા છે તો લાભ મેળવા હોય તો દરેક ની પછડી દબાયેલી હોય એટલે આપની જાણ ખાતર કે અર્જુન મોઢવાડિયા ના લેવા માત્ર થી

સર સાથે એવી પણ એક ચર્ચા છે કે ગૃહ હર્ષ સંઘવી જે છે એમને ડેપ્ટી સીએમ બનાવી શકે છે શકે છે નહી બની જ ગયા માન લિયો ને એમાં એવું છે બેન એ પણ અપેક્ષિત હતું આપણે બધી તમારા સહિતની માં કીધેલું કે હર્ષ છે છે તો મીડિયા ફ્રેન્ડલી અને ભારતીય જનતા ગ્રહમંત્રી ગુટ છે એટલે એને પ્રમોશન અચૂકે અચૂક મળવાનું છે એમ આપણે કીધેલું ને આપણે એ પણ શબ્દ વાપર્યા છે કે હવે પ્રમોશન શું હોય શકે તો મેં કીધું કે અત્યારે રાજ્ય કક્ષાના ગ્રહમંત્રી છે અને કેબિનેટ નો દરજ્જો મુખ્યમંત્રી પાસે છે ગ્રહ મંત્રાલય славus ша

એવું લાગી રહ્યું છે તમને કે હવે ખરેખર સરકારે પોતાનું અસલી બતાડવું પડશે કાર્યક્ષમતા બિલકુલ બેન જુઓ હવે એક તો અઢી વર્ષ ચૂંટણી આડા છે

રોડ કરી દેવાના છો હા કે ના એના જેવી વાત એટલે પરફોર્મન્સ પેમાના અત્યારે જેટલા પડતા મૂકવામાં આવ્યા એનો બીજો વાક તો નતો એક વાગ એ નબળું પરફોર્મન્સ હતું એનું એટલા માટે એને પડતા મૂકવામાં આવ્યા પરંતુ બીજા બધાને જે લેવામાં આવ્યા છે જે અત્યારે આપણી નજર સામે છે આ શ્રીકમભાઈ છાંગા જેવા જે અંજાર કસમતી લેવામાં આવ્યા છે કૌશી વેકરિયા લેવામાં આવ્યા છે ઉપદંડક હતા એમાંથી એને મંત્રી બનાવવામાં આવ્યા અમદાવાદના પૂર્વ મેયર હતા એને તમે મંત્રી બનાવો છો પછી જામનગર જામનગરમાં રીવાબા જાડેજા આમ જુઓ તો ફ્રેશ ચહેરો ગણાય રાજનીતિ માટે પણ નવો ગણાય તો પણ એને પણ લીધા છે પછી તમે ભાઈ મોરબી માટે કાંતિ અમૃતિયા ને લીધા છે એ પણ નવીન માં જ ગણાય

હવે આમ તમે જુઓ તો જે જૂના મંત્રી મંડળની સામે લોકોને જે થોડીક શિક સુધી રહી અઢી વર્ષ સુધી કે પાંચ સાત નામ વાંચ્યા છે એ આખા સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં ગાજતા નામ હોય એવું નથી જે કેટલાક છે પેલા જૂના મંત્રી મંડળ કરતા થોડાક પાંચ લોકો વધુ છે જણીતા એમાં ના નહીં પરંતુ બાકીના સમયમાં તો ઝેરોક્ષકોપી જેવું જ છે तो आ लोकों ने ट्रेंमंडर सेर्फारनी आवश्यकता थी जीरोस्कोपनी नहीं, नहीं। अब देखते हैं आगे आगे होता है क्या बिल्कुल सर हमारी साथे जोड़ावा माटा आपनो खूब खूब आभार नमस्कार